નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
ભાઈ, આપણે ફૂલે પુષ્પાનો એક પ્લોટ જોવા આવ્યા છીએ, તો ખેડૂત મિત્રનો પરિચય લઈએ. તમારું આખું નામ જણાવજો.
વસાવા રામજીભાઈ ગામિયાભાઈ, ગામ કાબરી પઠાર, પોસ્ટ પનગામ, તાલુકો ડેડિયાપાડા, જિલ્લો નર્મદા.
બર બરોબર. હવે તમે કઈ વેરાયટી તુવેરમાં વાવી છે?
ફૂલે પુષ્પા.
ફૂલે પુષ્પા.
ફૂલે. ધર્મેન્દ્રભાઈએ ડેડિયાપાડામાં ઘણી બધી ફૂલે પુષ્પા તુવેર અને આપણા સોયાબીન પણ હતા, ફૂલે સંગે મરમર આપેલું, બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
હા, સોયાબીન પણ.
એમાં આપણે ભાઈને ત્યાં આવ્યા છે. તમને તુવેર કેવી લાગી?
તુવેર આમ ચોમાસા રીતે, ચોમાસાના અનુસંધાને બહુ સારામાં સારી બેઠક
હા, અને તમે જે દેશી વાવતા અથવા તો બીજી વાવતા હોય શેઢે પાળે, તો એના કરતાં સારી કઈ કઈ રીતે અલગ પડે છે?
ને એના કરતાં સારી. હા,
ડાળીઓ અને પેટા ડાળીઓની સંખ્યા કેવી વધારે છે?
આમની ડાળીઓ પણ વધારે છે અને બેઠક પણ વધારે છે.
હમ હા, વધારે છે. બરોબર. હવે જો આપણે નજીકથી બતાવું હું તમને, તો આ જુઓ શીંગો. આ એક ઝુમખામાં કાકા કેટલી શીંગો આપને જોવા મળે છે? જો આ, હા, એક ડાળીમાં પચાસ સાઠ જેવી શીંગો
પચાસથી સાઠ.
સાઠ જેવી.
છે.
હા,
અને જે આ ઝુમખું છે તમે જુઓ, આ હમ આ નજીક નજીક અને વધારે શીંગો જોવા મળે છે.
અરે ચાર પાંચ ચાર પાંચ એટલે એક ઝુમખાની અંદર જોવા મળે છે.
ચાર, હા હા હા. અને કેટલા વિસ્તારમાં તમે વાવેતર કર્યું છે? કપાસની વચ્ચે છે, બરોબર ને?
હમ કપાસની વચ્ચે
હા, કપાસની વચ્ચે.
હા,
લગભગ ત્રણ એકરની ઉપર છે આ.
ત્રણ એકર જેવું છે. તો કેવું લાગે તમને? ખેડૂતોને ભલામણ કર્યા જેવું સારું?
હા, ભલામણ કરવા જેવું,
રેગ્યુલર વેરાયટી કે અન્ય કોઈ વેરાયટી હોય એની કરતાં સારું ઉત્પાદન?
ના, એના કરતાં સરસ.
સારામાં સારું.
બરોબર. આમાં માવજતમાં તમે શું કરેલું છે?
માવજતમાં કશું નહીં, કશું નથી.
કશું નથી ને? જો ખેડૂત મિત્રો, આ બધી જે તુવેર છે એ વગર માવજતની છે આખી,
હા,
બિન પિયતમાં.
અને બિન પિયતમાં છે.
બિનપિયત.
હવે દસ પંદર દિવસમાં પાકી જશે.
હા, ચોમાસાના આધાર પર.
જો હું, હા, હું આખું બતાવું તમને. જો પછી આપણે જ્યારે પાક આવી જાય ત્યારે કહેજો પાછું કેવી ઉતરી, કેવું કેવો વજન થયો, એટલે ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આવતી વખતે તુવેરમાં કઈ વેરાયટી પસંદ કરવી અને કઈ વાવવી.
હા હા,
બરાબર.
આમ તો બેઠક સારી છે એટલે ઉતારામાં તો સારો જ નીકળવાનો જ છે, એનો સવાલ જ નથી.
ઉતારા તો અત્યારે જ દેખાય જ છે આપણે, દાણા ભરાઈ ગયા છે પૂરેપૂરે.
હા, દાણા ભરાઈ જ ગયા છે.
હે
એ પંચોતેર ટકામાં તો આવી ગઈ છે, પાકી થઈ ગઈ છે એમ.
હા, આવી ગઈ છે, થઈ ગઈ છે. ભલે, ધન્યવાદ.
નજીકના ડીલરનું સરનામું અને કોન્ટેક્ટ નંબર મેળવવા માટે નીચે આપેલા નંબર પર સંપર્ક કરો. ધન્યવાદ.